ધારીના ચલાલા નગરપાલિકા ચૂંટણીને લઈને પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. સાંસદ ગેનીબેન ઠાકોર પણ ચલાલા પહોંચ્યા અને પ્રચારમાં જોડાયા. ચૂંટણીમાં ડોર ટુ ડોર મતદાનની અપીલ ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવી. જોકે અહીં જેનીબેન ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત પણ જોડાયા હતા. કોંગ્રેસના ઉમેદવાર માટે મતદાનની માંગ કરવામાં આવી અને સૌ કોઈ ચલાલા પહોંચ્યા હતા નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન કરવા માટે.
ચાર નગરપાલિકાઓના પ્રચારમાં આપ પહોંચ્યા છો, કેવી છે જીતની આશા?
ચલાલા નગરપાલિકાના છ વોર્ડમાં અમારા કોંગ્રેસના ઉમેદવારો મજબૂતાઈથી ચૂંટણી લડી રહ્યા છે. એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, એ પણ અમારી કોંગ્રેસ પાર્ટીની જીત થાય એ માટે કરીને બધા જ અમારા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ, બેન જેનીબેન, અહીંયા અમારા મજબૂત સૌ વરિષ્ઠ આગેવાનો સાથે મળીને કામ કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ડરાવવાની, ધમકાવવાની જે વાતો કરે છે એનાથી કોંગ્રેસનો કોઈ કાર્યકર ડરવાનો પણ નથી અને કોઈ લોભ લાલચમાં આવવાનો નથી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીના એક જવાબદાર આગેવાન તરીકે તો હું તમામ ઉમેદવારો સાથે છું, અમે બધા જ સાથે છીએ. પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ, કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને કે આગેવાનોને કે મતદારોને ધમકાવવાનું કામ કરતો હોય અને કોઈ પણ એવા ભારતીય જનતા પાર્ટીવાળા જે એમનો ક્રાઇટેરિયા જ માત્ર એમની ગળથુથી જ ડરાવવાની, ધમકાવવાની, લોકશાહીનું હનન કરવાની છે, એમને પણ હું કહું છું કે ઠાકોર સમાજ એકલો નથી, સમગ્ર આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. તેવી કોઈ ભૂલ ના કરે દબાવવાની, ધમકાવવાની. આ લોકશાહી છે અને એ કોંગ્રેસ પાર્ટી છે કે જે અંગ્રેજો સામે લડી હોય અને આવા અસામાજિક તત્વો તો અમારા માટે ગૌણ છે. એટલે લોકશાહી ઢબે આ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થાય, અમારા તમામ ઉમેદવારોને અહીંના મતદારો આશીર્વાદ આપશે અને નગરપાલિકામાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી લડીને આગળ એક લોકશાહી ટકાવવા માટેનું કામ કરશે. અહીંયા અમે પણ બધાએ આવીને એમને મનોબળ પૂરું પાડ્યું છે અને જ્યારે પણ કોંગ્રેસના આગેવાનોને કોઈ પણ પ્રકારની જરૂર હશે તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. આપ સૌનો ખૂબ આભાર.